સાહેબ અમારે તો એમાં ગોવિંદા નામનો છોકરો પીળી હમણાં સાહેબ એક છોકરા ને કીધું નવ વાગ્યા નો ટાઈમ છે સ્કૂલ નો કેમ અગિયાર વાગે આવ્યો કે સાહેબ આપડે ગમે આવીએ તમારે નિશાન ચાલુ કરી દેવાનું તમારે વાટે નહીં રહેવાનું સાહેબ તમારે ચાલુ કરી દેવાની રાહ જોવાની જ નહીં બોલો મોડો આવ્યો અને હજી આવ્યો તો સાહેબ ગોઈ જા બપોર થયા બપોર માથે એતવા દીજો છદમ આવી અને ઓલો વાહે હાથ રાખી દુબે કેમ મોડો આવ્યો એમાં ચને સાહેબ આ મારી ગીરે છે ને મહેમાન મહેમાન આવ્યો એમાં તાદે હું છે ઘરના હું મધી ગયા નહીં બધા ટેસ્ટ થી પણ એમાં છે ને સાહેબ મહેમાન આવ્યા ને હા તારે આ પાછળ કેમ આચા ક્યાં પાછળ આચામાં સાહેબ તમારે સાથે દૂધપાક લાખ સાહેબ પણ દૂધપાક નું આખો યુવ ક્યારેક ભણાવતા દૂધ પાક યાદ આવી દૂધ ને એમ કેવાયું ખાતું અદાવે અદાવી તન નો પોલો નાખ્યો હોય બાદ માંથી નાખ્યા હોય આવતું જાવતું જાયફળ નાચ્યું હોય અને પછી ગુધુ ગુધુ ગુતલા પી

તો તમારી માં ના સાંભળ મારા ભાઈ દૂધ પાક કર્યો તે તોપલું ઉતારી થદવા મૂત્યું માલા બા ધાકતા ભૂલી ગયા અને એમાં છે ને ચાય શેરી નો કૂચી દેવા આવ્યો અને શેરી ના કૂચી દે દૂધ પાક ને ત્રણ જીભ ના લઈ લીધા મારા દાદા આઘા બેઠા હતા જ્ઞાની છૂતો બધિયા નો ઘા કર્યો તો કૂતી તો ઉલ્લી તોપ ન પીધો મારા મોટા દાદા હતા એને મધુ પકડીને કૂતરાને ડોગ પકડીને બારો ખાધો હજી બોચ્યો નથી આખો અંદર છે એ કઈ નહીં કૂતરા ને સાહેબ આમ ઘા કર નાખ્યો પણ હવે આ દૂધપાક નું શું કરવું એનું વિતરણ તો કરવું કે નહીં

તાતો ગોવિંદો મળ્યો રોવા રોવા મળ્યો ને સાહેબ કીધા એ તો કુતરાનો એ તો દૂતબાગ કુતરાનો એ તો નહીં કુતરાનો અભિષેક કરી દેનો દૂતબાગ હા અભિષેક તે મને ખવડાવી દીધો છતાં મને આવી પાછો રોવા બેઠો છો કેમ લાગે છો મને મારા બાપા માર છે એક એક એમાં તારા બાપા શું મારે કે ઈ લોટો મારા બાપાના લોટે જવાનો હતો

હું બધા જ ભાઈ એક વાર એક કરવું બધો હા હા અને તાળીયોથી વધાવો આમ તો લોટ કાઈ જાઉં હા આમ ફઈ જ થયો આમ આમ આ વધાઓ તાળીયો વધાવો કજીયા ભાઈ ભોરે ભાઈ કેટલા ભેળમ થ્રી જુજુ હા હી વધારે સંઘડી હા હા તમે બે બધા

આ વ્યવસ્થાની અંદર આપણા જીવનમાં આવી કથા બે જાય તો કેટલું ઉજળું થાય પેલા આપણી પાસે પૈસો નતો સાહેબ એટલી બધી સંપત્તિ નતી પણ સંસ્કાર હજી હજી નથી ખૂટ્યા

અમારા જગદીશ ત્રિવેદી છે ને જગદીશભાઈ ત્રિવેદી જગદીશભાઈનો છોકરો હોશિયાર છે તો સાઈને એને જોક્સમાં નાખ્યો એનો એનો દીકરો બાકી કાઈ એનો દીકરો તો અત્યારે કેનેડા ભણે છે સારો હોશિયાર પણ એને નેને એ કે મારો છોકરો 10માંમાં ત્રણ વાર નાપાસ થયો ચોથી વાર પરીક્ષા દેવા ગયો ત્યારે કીધું બટાજો આ વખતે જો નાપાસ થયો તો બાપ દીકરાનો સંબંધ પૂરો તે ચોથી વાર પરિણામ લઈને આવતો હતો ત્યાં જગદીશભાઈ હામા મેડમ કીધું કા શું થયું હતા તું કેતો હતો એવું જ થયું સોગરત બાપ દીકરા સબંધ પૂરો કરીને જગો કહી દીધો હામે એટલે એક છોકરા સાહેબે કીધું કે અહીંયા બેઠા તું ગણિતમાં બહુ હોશિયાર છો અમારે સ્કૂલમાં બનેલા પ્રતાપભાઈ પહેલી પાંચ લાખ રૂપિયા લઈ આવી પ્રતાપભાઈ મોભ પહેલા યોગીભાઈ ને આડા રાખી મારા બાપા નો આપે કે કેમ ગણિત નથી જાણતા ગણિત તો જાણું પણ મારા બાપા નથી જાણતા એને લીધે નથી મંડળીઓના ભૂસ મારવાના મુર્જ મારા બાપા કરેલા

પણ મને અતિ ગમતો પ્રસંગ હોય દેવકીની કુખે કૃષ્ણ આવે છે જેને સાત સાત સંતાનોને મરતા નજર સામે જોયા હોય એ વેદનાની પ્રાકાષ્ઠાનો કોઠો એટલે દેવકીનો કોઠો કૃષ્ણ આવે ત્યારે ક્યારેક ક્યારેક વિચાર એ આવે કે જશોદાના હું એવા ભાગ્ય છે કે આંખ ખોલે તો અખિલ બ્રહ્માંડનો માલિક ખોળામાં ગુગવાટા કરે

રૂપિયા જે કાંઈ આવે ને એમાંની એક પણ રૂપિયા કોઈ કલાકારને લઈ જવા નથી અહીંયા જે સારા કાર્યમાં વાપરવા હોય એમાં વાપરવાના છે મારા પાસે ભાવના પુન ભેગા થયા છે અખિલ નો માલિક આ તારી ઘરે દીકરો છે